શ્રી નંદકુવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના ઉપક્રમે યોજાયેલ ચતુર્થ મિની ઓલમ્પિકનો સમાપન સમારોહ કુંવરી શ્રી બ્રિજેશ્વરીબા ગોહિલના અધ્યક્ષસ્થાને તથા આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. રમતોત્સવ માટે ચાર ગ્રુપ બનાવાયા હતા અને આ ગ્રુપમાંથી અગિયાર ટીમોએ રમતોત્સવમાં ભાગ લીધો હતો. સ્પર્ધાઓના અંતે વિજેતા થયેલ ટીમોના કેપ્ટનોને આમંત્રિતોના હસ્તે શિલ્ડ એનાયત કરવામાં આવ્યા હતા. રમતોત્સવમાં શાળાના બધા જ વિભાગો તેમજ કોલેજની દીકરીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા ટીમોને તાળીઓના ગડગડાટથી વધાવાઈ હતી. શિલ્ડ વિતરણ બાદ દીકરીઓએ જીતનું સેલિબ્રેશન મનાવ્યું હતું.
और जिसको डांस नहीं करना।